હો માને પેલો તે ગરબો હોનાનો માડી સૈયાર વે. હો માને પેલો તે ગરબો.
તો ખરેખર મારા ભાઈઓ અને બહેનો, અત્યાર સુધી તમે ઘણા બધા વીડિયો જોયા હશે, પણ દસ કરોડ નહીં, દસ અબજ રૂપિયા આપશો ને સાહેબ, તો પણ તમને આવો વીડિયો જોવા નહીં મળે, કેમ કે સાક્ષાત આપણા દ્વારકાધીશ ગરબે રમ્યા ભાઈ. આ તમે વીડિયો જુઓ. આ વિડીયોની અંદર સાહેબ તમને એક બેન દેખાતી છે ને આ બેન કે જે દ્વારકાધીશને પોતાના હાથમાં લઈને સાહેબ ગરબે રમ્યા ને આને જોઈને મને એવું લાગ્યું કે ના, ખરેખર આને સાચી નવરાત્રિ કહેવાય. બાકી તમને ખબર છે કે અત્યારે કલાકારને એ પણ ભાન નથી ભાઈ કે પોતાને કઈ રીતે કપડાં પહેરવા. ટૂંકા કપડાં પહેરીને સ્ટેજ ઉપર જાય. એટલું જ નહીં, ગરબા રમતા બહેનો કે જેમને પોતાના કપડાનું ભાન નથી ભાઈ, પણ આ બેન જુઓ સાહેબ, પોતાનો પહેરવેશ છે જ, પણ એની સાથે સાથે દ્વારકાધીશ એમના હાથમાં અને હાથમાં પકડીને સાહેબ માતાજીને દ્વારકાધીશને બધાને સાહેબ ગરબે રમાડ્યા. સાહેબ, આવો વીડિયો તમે દસ અબજ રૂપિયા આપશો ને તો પણ તમને નહીં મળે, આવું ગેરંટી સાથે કહું. આ તમે વીડિયો અંત સુધી જોતા રહેજો, તમને આખો વીડિયો પણ આગળ બતાવું. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર દર્શક મિત્રો પહેલી વાર જ આવશો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વીડિયો મળતા રહેશે. હું છું તમારી સાથે અલ્કેશ મોદી. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું અલ્કેશ ક્લિપ્સ યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો એ બેનના હાથમાં એ સાક્ષાત દ્વારકાધીશ કે જેમને ગરબે રમાડ્યા બેને. તો ખરેખર મને પોતાના આ વીડિયો બહુ એટલે બહુ વધારે પસંદ આવ્યો ભાઈ. તો પહેલાં તો બેનનો ખૂબ ખૂબ આભાર કે આ વીડિયો મારા સુધી પહોંચ્યો, કેમ કે મારા સુધી પહોંચ્યો ત્યારે જ મેં આ વીડિયો બનાવ્યો. તો બેનનો પણ ખૂબ ખૂબ આભાર. ચાલો હવે સૌથી પહેલાં તમે આ વીડિયો જોઈ લો.
હો માને પેલો તે ગરબો હોનાનો માડી સૈયાર વે. હો માને પેલો તે ગરબો હોના.